હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના વિડીયોની આપણે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે વિવિધ વર્ગોની જે ભરતી બહાર પાડવામાં આવી હતી અને જેમની પરીક્ષા રહી એ છવ્વીસ ઓક્ટોબર અને સત્યાવીસ ઓક્ટોબરના રોજ એ યોજાણી હતી અને તેની અંદરથી એ કોર્ટ એટેન્ડન્ટ અને જે બેલીફ રહે તેમની પરીક્ષા એ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. અને તાજેતરમાં તેમની માટેની એ ખૂબ જ મહત્ત્વની અપડેટ સામે આવી છે, જેની અંદર જે પણ ઉમેદવારોએ એ તેની પરીક્ષા આપી હતી તે ઉમેદવારો એ પોતાની જે ઓએમઆર શીટ રહી એ ડાઉનલોડ કરી શકે છે. તો તે એ પોતાની ઓએમઆર શીટ એ કઈ રીતે ડાઉનલોડ કરી તેની માહિતી જોઈશું અને તેની સાથે સાથે જે પ્રોવિઝનલ આન્સર કી રહી તે પણ એ જાહેર કરી દેવામાં આવશે. અને જે આ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી તેની અંદર એ કયા કયા પ્રશ્નોમાં એ વાંધા અરજી કરવાની જરૂર છે તેવા એ પ્રશ્નો જોઈશું અને તેની સાથે સાથે એ તેમનું પ્રૂફ પણ જોઈશું, જેથી તમારે જો અરજી કરવી હોય તો તેની એ સહેલાઈથી તમે અરજી કરી શકો. અને જે આ વાંધા અરજી કરવાની એ છેલ્લી તારીખ રહી એ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ એ તેની છેલ્લી તારીખ છે. એટલે કે તમારે આ જે તારીખ થઈ તે તારીખ એ પૂરી થાય તે પહેલાં એ તમારે તેની અરજી એ કરી લેવી જોઈએ. તો આપણે એ તેને નોટિફિકેશન જોઈએ તો તેની અંદર આ જે નોટિફિકેશન એ જે આપણી ટેલિગ્રામ ચેનલ છે તેની અંદર એ મૂકી દેવામાં આવશે. તો ત્યાં જઈને એ તમે આ નોટિફિકેશન તેને એ વિગતે વાંચી શકો છો. તેની અંદર અહીં તમને ટાઈમ આપી દેવામાં આવશે કે વાંધા અરજી કરવાની એ છેલ્લી તારીખ રહી એ સત્તર નવેમ્બર સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ રાતના અગિયાર ને પચાસ મિનિટ થાય ત્યાં સુધી એ તમે વાંધા અરજી એ કરી શકો છો. અને વાંધા અરજી કરવાની જે લિંક રહી એ તમને અહીં આપી દેવામાં આવશે અને જેની એ બીજી લિંક રહી એ જે આ વીડિયો તેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ત્યાં જઈને એ તમને સીધી એ વાંધા અરજી કરવાની જે લોગિંગ બોર્ડ રહ્યું ત્યાંથી એ તમે સીધી એ અરજી કરી શકશો. તો હવે એ આપણે વાંધા અરજી કરવાના જે પ્રશ્નો છે તેમની વાત કરીએ તો તેની અંદર એ સૌથી પહેલાં તો જે અષ્ટાંગ યોગ એટલે કે જે કોર્ટ એટેન્ડન્ટની જે ભરતી રહી તેની અંદર જે અષ્ટાંગ યોગમાં એ બહિરંગો એ કેટલા છે તે જે પ્રશ્ન રહ્યો તેની અંદર એ વાંધા અરજી થઈ શકે છે. જેની અંદર એ તેમના દ્વારા રહ્યો એ ઓપ્શન ત્રણ એટલે કે જે પાંચ રહ્યું એ માન્ય રાખવામાં આવશે, પરંતુ તેની અંદર એ તેનો જવાબ રહ્યો એ ચાર અને પાંચ તે બંને રહ્યા એ તેનો જવાબ બને છે. અને તેનું પ્રૂફ રહ્યું તે તમે અહીં જોઈ શકો છો. જેની અંદર એ અહીં તમે જોઈશો કે પ્રથમ પાંચ રહ્યા એ બહિરંગો છે, જ્યારે બાકીના ત્રણ રહ્યા એ અંતરંગો છે. અને તેની અંદરથી અહીં તમે જે નીચે આવશો તો ત્યાં એ તમને જોવા મળશે કે જે પ્રથમ ચાર રહ્યા એ એ બહિરંગો છે અને છેલ્લા ત્રણ રહ્યા એ એ અંતરંગો છે, જ્યારે એ પ્રત્યાહાર રહ્યું એ મિશ્ર અંગ છે. એટલે કે આ રીતે જે ચાર રહ્યા એ બહિરંગ અને ચાર એ અંતરંગ બને છે. માટે તમે તે આ જે પ્રૂફ રહ્યું એ જે ધોરણ નવની જે શારીરિક શિક્ષણ રહે તેની અંદરથી એ તમને આપવામાં આવ્યું છે અને અહીં તે તે પીડીએફ રહે એ તમે તે જોઈ શકો છો. અને ત્યારબાદ એ બીજો પ્રશ્ન રહ્યો એ કોર્ટ એટેન્ડન્ટની ભરતી જે હાલના પેરિસ ખાતે યોજાયેલ ઓલિમ્પિકમાં એ ભારતની મહિલા ધ્વજવાહક રહી એ કોણ બની હતી અને તેમાં એ તેમની દ્વારા રહ્યો એ પીવી સિંધુને એ માન્ય રાખવામાં આવ્યો છે, પરંતુ તેની અંદર એ સાચો જવાબ રહ્યો એ પીવી સિંધુ અને માનુ ભાકર તે બંને એ તેનો જવાબ બને. અને તેનું પ્રૂફ રહ્યું એ તમે અહીં જોઈ શકો છો. જેની અંદર એ જે સમાપન સમારોહ રહ્યો તેની અંદર એ પી આર શ્રીજેશ અને મનુ ભાકર એ ભારતના ધ્વજવાહક હતા. જ્યારે જે ઉદ્ઘાટન સમારોહ રહ્યો તેની અંદર એ પીવી સિંધુ અને શરત કમલ એ ભારતના એ ધ્વજવાહક હતા. અને ત્યારબાદ એ જે પ્રશ્ન રહ્યો તો એ હાઇકોર્ટ બેલીફ રહે તેની અંદર એ સુધારો થઈ શકે છે, જેની અંદર એ જે એમએસ વર્ડની એ ફાઇલને જ્યારે સેવ કરીએ ત્યારે ત્યારે એ તેનું ડિફોલ્ટ નામ શું હોય તે પ્રશ્નની અંદર એ સુધારો થઈ શકે છે, જેની અંદર એ તેમના દ્વારા રહ્યું એ ડોક્યુમેન્ટ વન એટલે કે જે ઓપ્શન ચાર રહ્યો તે એ માન્ય રાખવામાં આવ્યો છે, પરંતુ તેનો એ સાચો જવાબ રહ્યો એ ઓપ્શન ત્રણ એટલે કે જે ડોક વન રહ્યું એ તેનો બને છે. અને અહીં તેનું પ્રૂફ રહ્યું તે તમને આપી દેવામાં આવે છે, જેની અંદર એ જ્યારે એમએસ વર્ડ હોય તેની અંદર એ કોઈ પણ ફાઇલ હોય તેનું એ ડિફોલ્ટ નામ રહ્યું એ ડોક્યુમેન્ટ વન હોય છે, પરંતુ જ્યારે એ તેને સેલ સેવ કરવી તો ત્યારે એ તેનું ડિફોલ્ટ સેવ નેમ રહ્યું એ ડોક વન થઈ જાય છે. અને અહીં તે બંને પ્રૂફ થાય એ તમને આપી દેવામાં આવે છે. તો હવે પછી આપણે જે આ તમારે જે આ વાંધા અરજીને જે ઓએમઆર શીટ એ કઈ રીતે એ તેની ઓનલાઈન અરજી કરવી તેની એ માહિતી જોઈશું. જેવું એ નોટિફિકેશન અથવા તો જે આપણે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આવી તેની ઉપર એ જેવું ક્લિક કરશો ત્યારબાદ અહીં જે પ્રકારનું તમને જે ઇન્ટરફેસ દેખાય છે તે પ્રકારની એ સાઇટ ખુલશે, અથવા તો જે તમારે ક્રોમ હોય તેની અંદર એ અહીં તમને જે વેબસાઇટ આપવામાં આવી તે વેબસાઇટનું એ તમારે નામ લખવાનું અને તેની અંદર અહીં જે click here to answer key challenge તેની ઉપર એ તમારે ક્લિક કરવાનું. તમે તરત જ જે click here to challenge answer key ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીં તમને જે પ્રકારનું ઇન્ટરફેસ દેખાય છે તે પ્રકારનું એ બોક્સ ઓપન થશે, જેની અંદર અહીં તમારો જે એપ્લિકેશન નંબર રહ્યો તે તમારે અહીં નાખવાનો. ત્યારબાદ અહીં તમારો જે મહિના તમારી જે જન્મ તારીખ છે તેની અંદર એ દિવસ, મહિનો અને વરા તે અહીં ભરી દેવાનું અને ત્યારબાદ તમને અહીં જે કેપ્ચા આપવામાં આવ્યો તે અહીં તમારે કેપ્ચા ભરવાનો અને ત્યારબાદ એ તમારે સબમિટ પર એ ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો ત્યારબાદ તમને અહીં જે પ્રકારનો ઇન્ટરફેસ દેખાય છે તે પ્રકારનો એ ઓપન થશે, જેની અંદર અહીં તમારો અરજી નંબર, અહીં તમારા ઉમેદવારનું નામ, અહીં તમારી જન્મ તારીખ અને અહીં તમારા પિતાનું નામ જોવા મળશે. અને તેની અંદર અહીં તમે જેટલા પણ એ પરીક્ષા આપી છે જેટલી પણ એ વર્ગની તે તમામ અહીં જોવા મળશે, જેની અંદર આ જે વિદ્યાર્થીઓ તેમણે એ કોર્ટ એટેન્ડન્ટ અને જેલી જે બેલીફ તે બંનેની અંદર એ પરીક્ષા આપી હતી. અને અહીંયાથી જે ઓએમઆર શીટ જુઓ તેની અંદરથી એ તમે જેવું ક્લિક કરશો તેની ઉપર અહીંયા તમને જે તમે પોતે જે એમ ઓએમઆર શીટ ભરી હતી તેનો એ ફોટો જોવા મળશે, ત્યાંથી એ તમારે તે ડાઉનલોડ કરી લેવાનો રહેશે. અને તેની નીચે એ તમે જેવા જશો ત્યાં એ તમને અહીં જે ઓએમઆર રેકોર્ડિંગ રિસ્પોન્સ ચેલેન્જ એટલે કે તમે અહીં જે ઓએમઆર શીટ એ જે તમને ફોટો જોવા મળ્યો તેવો જ એ તમારે જે અહીં તમને રેકોર્ડ રહ્યો એ પણ એ તમને જોવા મળશે, જેની અંદર એ તમે ક્લિક કરશો તો ત્યાં પણ એ તમને તમારી વિગત જોવા મળશે. જેની અંદર અહીં તમે જે ઓએમઆર શીટમાં જે તમારો ફોટો છે ફોટામાં જે તમે ટીક કર્યા છે તે અને અહીં તમને જે દેખાડે છે જો તે બંને એ અલગ હોય તો તો અને તમારે એ વાંધા જે કર્યું હોય તો તેની માટે એ તમારે સો રૂપિયા રે એ ચાર્જ ચૂકવવાનો રહેશે, જેથી એ તમે તેની અંદર એ સુધારો વધારો એ કરી શકો છો. અને તે તમે અહીં તમામ જોઈ શકો છો. સૌથી પહેલાં તો જે કોર્ટ એટેન્ડન્ટ અને ત્યારબાદ એ બેલીફ એટલે કે તમે અહીં જે તમારો જે ફોટો અને જે આ તે બંનેને એ ખાસ સરખાવી જુઓ, તેની અંદર એ જો કોઈ પણ પ્રશ્નમાં એ તમને એમ લાગે કે આમાં એ ફોટામાં એ ટીક કરેલું છે, જ્યારે આમાં એ બીજું ટીક થઈ ગયેલું છે, તો તમારે એ વાંધા અરજી કરવાની અને સો રૂપિયા ભરીને તમારે એ તેનો સુધારો કરવાનો. અને ત્યારબાદ અહીં જે કેપ્ચા આપવામાં આવ્યો તે તમારે એ કેપ્ચા ભરવાનો અને ત્યારબાદ એ તમારે સબમિટ કરી લેવાનું. એટલે આ રીતે એ તમારું જે ઓએમઆર જવાબ કી રહે એ ચેલેન્જની જે રહે એ સબમિટ થઈ જશે. અને ત્યારબાદ જો તમને એમ લાગે કે જે આન્સર કી રહે તે એ જોયું છે, તો ત્યાં અહીં તમે એ આન્સર કી જોવાની અને તેની અંદર એ તમે અહીં જે તમારી જે આન્સર કી રહે એ તમને આપી દેવામાં આવશે. અને તેની અંદરથી એ જો તમે કોઈ પણ પ્રશ્નમાં એ તમને લાગે કે વાંધા અરજી કરવાની જરૂર છે, ત્યાં એ તમારે તેની અંદર એ ક્લિક કરવાનું અને ત્યારબાદ એ તમારે જે નીચે રહી એની અંદર એ વાંધા અરજી જઈને એ તમારે સબમિટ કરવાની. એટલે કે જે અહીં તે જેનો ફોટો રહ્યો એ તમારે અપલોડ કરવાનો. એટલે કે જે જે પણ પ્રશ્નમાં એ તમે વાંધા અરજી કરવા માગતા હોય તેનું ડોક્યુમેન્ટ રહ્યું એ તમારે અહીં અપલોડ કરવાનું. અને જે આ વાંધા અરજીની એ મહત્તમ સાઇઝ રહી એ એક એમબી સુધી એ તમે અપલોડ કરી શકો છો. અને આની અંદર એ દરેક પ્રશ્ન દીઠ એ તમારે બસો રૂપિયા રહે એ ચાર્જ ચૂકવવો પડશે. અને ત્યારબાદ એ બેલીફ જેની અંદર પણ એ તમારે આપણે જે ઉપર જણાવ્યું તે રીતે એ તમારે જે વાંધા અરજી રહે એ કરવાની રહેશે. અને ત્યારબાદ એ છેલ્લે રહ્યું એ તમારે જે અહીં તમને જે કેપ્ચા આપવામાં આવ્યું તે કેપ્ચા ભરીને એ તમારે સબમિટ કરી લેવાનું, જેથી તમારે જે વાંધા અરજી રહે એ તમારી સબમિટ થઈ જશે. અને ત્યારબાદ એ તમે જેવી તમારી વાંધા અરજી સબમિટ થશે ત્યારબાદ એ તમને તમામ માહિતી રહે એ તમને અહીં જોઈ શકશો, જેની અંદર એ તમે કેટલા પ્રશ્નમાં એ તમારી વાંધા અરજી કરેલી છે અને તેની એ કેટલી રકમ ચૂકવેલી છે તે બધી માહિતી રહે એ તમને અહીં જોવા મળશે. આજના વિડીયો અંદર એ જે હાઇકોર્ટ દ્વારા જે ભરતી લેવાની તેની અંદર એ પોતાને એ વાંધા અરજી કઈ રીતે કરવી અને તેની અંદર એ કેટલી ફી લેવાશે તેની એ તમામ માહિતી રહે એ જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે પણ એ આ જે અહીં નોટિફિકેશન આપવામાં આવી તે એ ડાઉનલોડ કરવા માગતા હોય તો જે તમામ પ્રૂફ સાથેની જે નોટિફિકેશન રહે એ જે આપણી aaruh learning જે ટેલિગ્રામ ચેનલ છે તેની અંદર એ મૂકી દેવામાં આવી છે, તો ત્યાં જઈને એ તેને ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવી જ માહિતીના એ વીડિયો જોવા માગતા હોય તો તમે એ આપણી જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.